જય મહારાજ મિત્રો, એક બાર ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે નડિયાદના વાણિયાવાડ વિસ્તારની અંદર આવેલું એન્ટિક.
Antique right.
antique Pav bhaji and Chinese Manchurian pulao જોરદાર.
ખાતા ખાતા થાકી જાવ અને વખાણ કર્યા કરતા કરતા પણ થાકી જાવ એવી જગ્યા છે નડિયાદ.
હા, તો મિત્રો, બ્લોગમાં આગળ બન્યા રહેજો અને તમને આખી પ્રોસેસ પણ બતાવીશું અને આપણે ટેસ્ટ પણ બતાવીશું, બરાબર?
ચેનલ કઈ તો કઈ દે CharotarNo Chatako YouTube પર.
એને હા, અને Nadiadi Man અને ગજુ કિશન એની અંદર આવી જવાનું છે. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ફટાફટ વિઝિટ કરીને ફૂલ ડિટેલ વીડિયો જોઈ લેજો. પણ એની અંદર થોડો જ બતાવીશું.
મળીએ મળીએ આવીશ.
તમારે શું ખાવા આવ્યો? સાચું કહે છે, શું ખાવા આવ્યો?
મંચુરિયન. મંચુરિયન.
હા, મંચુરિયો.
આવડી ગયા.
કેવો મંચુરિયો? ભલે, કેવો મંચુરિયો?
રાઈટ.
હા, ગોલ ગોલ આવે. સાચું કહે છે, એટલે લાંબો છે લ્યા. તે જોયો છે?
ગોળ ગોળ.
જો, આ લાંબો છે. જો, બીજું શું ખાવાનું?
પાઉંભાજી.
પાક્કો પાઉં ખાઈશ કે ભાજી ખાઈશ?
બે.
બેવ ખાઈશ. શાની ભાજી ખાઈશ? મેથીની કે પાલકની? શાની ભાજી ખાઈશ?
શાકભાજી કે ને.
શાકભાજી.
શાકભાજી. તો મિત્રો, અમને બ્લોગમાં આગળ બન્યા રહો. અમે ટેસ્ટ કરીને તમને બતાવી કેવો ટેસ્ટ. તો હા મિત્રો, આપણા માટે બધી વસ્તુ તૈયાર થઈને આવી ગઈ છે, જેની અંદર મંચુરિયન છે, પાઉંભાજી છે અને પુલાવ છે. અને હા મિત્રો, એનો ફૂલ ડિટેલ વીડિયો આપણી બીજી ચેનલ CharotarNo Chatakaની અંદર આવી ગયેલું છે, તો ફટાફટ જઈને વિઝિટ કરી લેજો, જેની અંદર તમને પૂરી ડિટેલ મળશે. તમે તો આપણે તૈયાર થઈ ગયું સારી.
એકદમ બકવાસ નથી, જોરદાર છે, ગભરાતા નહીં તો અહીંયા જ આવતા નહીં.
ટેસ્ટ જોરદાર. એન્ટિક એટલે એન્ટિક, નામ પ્રમાણે એન્ટિક જ ટેસ્ટ છે મિત્રો. જેવું નામ છે ને એવો જ ટેસ્ટ છે મિત્રો. જોરદાર મોજ પડી જવાની છે. અને અત્યારે જોવા અમારે તો આ બધું ઝડપી જવાનું છે, અમારા માટે જ બનાવે.
આમ ખવાય, આમ કરી દે. આમ બરોબર. અમુક લોકો હાથથી ખાય પણ અમે હાથથી નહીં.
તો મિત્રો, તમને એનો વીડિયો કેવો લાગ્યો?
મોત.
મોજ પડી. એન્ટિક લાગે, એન્ટિક.
આ ડુંગળી ટામેટા તમે
આ બી જોરદાર છે. આ ટોમેટું ખાટું છે,
ડુંગળી કેવી?
ડુંગળી તીખી.
તો જય મહારાજ મિત્રો, આપણે આવ્યા હતા આજે નડિયાદના વાણિયાવાડ વિસ્તારની અંદર આવેલા એન્ટિક પાવભાજી અને પુલાવની અંદર, કે જ્યાં અત્યારે રક્ષાબંધન અને પંદરમી ઓગસ્ટ સુધી એક સ્કીમ ચાલી રહી છે કે પાવભાજી અને પુલાવ એ માત્ર તમને નાઇન્ટી નાઇનમાં મળી જવાનું છે. પછી મંચુરિયન જોઈએ તમને ચાલીસ રૂપિયાની અંદર, નૂડલ્સ જોઈએ તો ચાલીસ રૂપિયાની અંદર અને પનીર ચીલી તમારે ખાવી હોય તો માત્ર સિત્તેર રૂપિયાની અંદર તમને અહીં મળી જવાની છે. તો મિત્રો, હવે આપણે મંગાવી દીધું છે બધું અને હવે ટેસ્ટ કરી અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. સૌથી પહેલાં આપણે મંચુરિયન ટેસ્ટ કરીએ. તો મિત્રો, તમે જુઓ તો ડ્રાય મંચુરિયન છે, ગ્રેવીવાળો, જોરદાર. પણ મિત્રો, જોરદાર ટેસ્ટ છે અને જે મંચુરિયન છે એ પણ એકદમ સોફ્ટ છે, એમને બી કડક. તમે પણ જો વાણિયાવાડ વિસ્તારની અંદર આવ્યા હોય અને તમારે રક્ષાબંધન અને પંદરમી ઓગસ્ટ તમારી બેન આવ્યા હોય તો બેનને લઈને એક વખત અહીં જરૂરથી વિઝિટ કરો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વીડિયો, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.